કોઈ પણ ઘટના બને પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માંગે તો સીસીટીવી સોટ સર્કિટ થઈ ગયા હોય બધા જ પોલીસ સ્ટેશનમાં એક થઈ ગયા હોય હોય આટલી તો ના તમે તમે કોણ છો એને સજા આપવાવાળા આજે જે આરોપીઓ છે એની ઉપર તો સજા સજા એને પડેલી છે ચાર ચાર વર્ષ જેલમાં રહેલા છે છતાં પણ એ બાર ખુલ્લે આમ ગુમે છે જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે ખૂબ જ લોહિયાર છે તમે ઘણા બધા લોકોને જોયા હશે દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે

રાજુ સખિયા અને જીગીશા પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમાં એમને ગોંડલના મુદ્દાઓને લઈને પણ ચર્ચા કરી અને પાટીદાર સમાજના જેટલા પણ મુદ્દાઓ છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી આખરે આ પ્રેસ કોન્ફરન્સમાં જીગીશા પટેલે કયા કયા મુદ્દા આવરીને પ્રેસ કોન્ફરન્સ યોજી છે એ મુદ્દા પર વાત કરવી છે જીગીશા પટેલ હવે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાની ઊંઘ બગાડે તેવું લાગી રહ્યું છે ફરી પાટીદાર સમાજના આગેવાનો યુવા નેતાઓ ક્યાંકને ક્યાંક ગોંડલ પહોંચે તેવી શક્યતાઓ સિવાય રહી છે અને આ મુદ્દાને લઈને જિગિશા પટેલે શું ખુલાસા કર્યા છે સાંભળો મારી સાથે જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે ખૂબ જ લોહિયાર છે તમે ઘણા બધા લોકોને જોયા હશે દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંકને ક્યાંક એને દબાવવામાં આવ્યો તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું એવું ના કરો એવું થાવ પણ ના જોઈએ ગોંડલી અને પાટીદાર સમાજના લોકો છે એમને કઈ રીતે વિશ્વાસમાં લેશો કેમ કે અગાઉ પણ તમે ત્યાં ગયા હતા ત્યારે પાટીદાર સમાજના લોકો ક્યાંક ને ક્યાંક ઝંગના કારણે કે કોઈ અન્ય કારણોસર તમારી સાથે એ કાર્યક્રમમાં જોડાયા નહોતા તો આ વખતે એ લોકોમાં પણ હિંમત વધી માટેના કયા પ્રયાસો રહેશે જો મને એવું લાગે છે કે પહેલી વાર જયારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી નહીં આવી શકીએ એના પછી બીજી મુલાકાત ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની જે કંઈ પણ થયું એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે સાથે જોડાય ખુલી ના આવવા માંગતા હોય તો ખુલી ના આવે પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે જો કે અમને મેસેજ ઘણા બધા લોકોને આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે પાટીદારના તમામ નેતાઓ અમારી ખાલી લડાઈ છે એ કોઈ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી ગોંડલની અંદર અઢારે વરણના લોકો આ દુખ ભોગવી રહ્યા છે આ પીડા ભોગવી રહ્યા છે એટલે ખાલી ખાલી પાટીદાર સમાજના નેતાઓ નહીં પણ અન્ય અઢારે વરણના નેતાઓ અઢારે વરણના લોકો સામાન્ય જનતા બધી જ અમારી સાથે જોડાશે પાટીદાર સમાજના નેતા પાસના પૂર્વ કન્વીનર અને પાસમાંથી જ ઉદભવેલા હાર્દિક પટેલ ગોંડલ બાબતે હજી એક પણ શબ્દ બોલ્યા નથી એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની રાજનીતિ થઈ છે ત્યાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામના આવ્યા હતા તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આવ્યું નથી જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે સલાહ કોઈ બીજું આપતું હોય છે લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી લડાઈ એક જૂથથી લડાઈ છે અને મને ખાતરી છે ખાતરીને પણ વિશ્વાસ છે કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે જેટલા આગેવાનો છે એમાં હાર્દિકભાઈ પટેલ હોય વરુણભાઈ પટેલ હોય ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય કોઈ પણ હોય અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે અમારી સાથે જ ઉભા હોય છે એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ એટલે આમાં કોઈ ડિસ્ટ્રિબ્યુટની કોઈ વાત નથી જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે જ છીએ કેતી આવી છું કે જયારે જયારે હું ગોંડલ મુદ્દે અવાજ ઉઠાવવા માટે જયારે આગળ આવી છું ને ત્યારે પેલા તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે પછી જૂથવાદ હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મિટિંગ મળી ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા ચહેરા એક સાથે જોવા મળ્યા હશે ભાજપમાં હોય આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય પણ બધા ચહેરા એક સાથે જોવા મળ્યા એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ કારણ કે કે એવું લાગે છે આમાં કોઈ વાત જ નથી આવતી સરદાર વલ્લભભાઈ પટેલ નો એક કાર્યક્રમ છે અને એમાં બધા જોડાવવું જોઈએ જો એમાં કોઈ પડકાર ફેંકવાની વાત કરતું હોય તો એની મૂર્ખામી છે

બે સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે મારો રાજકીય રાજકીય કોઈ હેતુ નથી અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય માણસોને ક્યાંય જરૂર પડી હોય માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું આમાં કોઈ રાજકીય હેતુ નથી

સમિતિની અંદર બધા જ લોકો જોડાશે અને જે છે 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 જે જે યોદ્ધાઓ સમાજ માટે લડવા એવા એવા તમામ લોકો જોડાશે અને જે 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 પણ અમે આગળના સમિતિ બનાવશું જેના જેનો લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી ખાલી જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કેવું હોય કે પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કઈક બીજું કામ કરવાનું હોય છે એનું કામ કરતા હોય છે એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે બીજા ત્રીજા કામ કરતા હોય છે અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા સાથે મળીને જ અમે લોકો ઉભા હોઈએ છીએ ક્ષત્રિય સમાજ ને અથવા તો ચોક્કસ પરિવાર ને ટિકિટ આપવામાં આવે છે ભાજપમાંથી

છેલ્લા એક વર્ષથી તમે જોઈ લો સંજુ સોલંકી સાથે શું થયું દેવભાઈ સાટોડિયા સાથે શું થયું રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો તો બધા જ બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી અને એનો કોઈ નિવેડો આવતો નથી કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે અને આમાં વારે વારે મીડિયાની સમજ પોલીસ સુધી કેમ નથી પહોંચાતું એ ગુંડાઓના ડેરી સુધી આપણે પહોંચીએ છીએ મારી પ્રેસ કોન્ફરન્સ નથી જોઈ હું તો તંત્રને પણ સવાલ કરું છું હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે કાયદામાં રહીને કરો કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે તમારા માટે પણ લાગુ પડશે હજી અમને કઈ જોઈએ પરિણામ મળ્યું નથી એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો આગળની જે કઈ પ્રોસીઝર છે કાયદાકીય છે રજૂઆતો જે કરવાની છે સરકારી માણસો જેને કોઈને પણ મળવાનું છે જેને કોઈને પણ ચેતવણી આપવાની છે ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે તો જો અમિતભાઈ ખૂટની મેટર છે છે ને મારું એટલું જ કહેવાનું તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા કેવા માંગુ છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય ઈ બે ની સત્તા પ્રોબ્લેમ થાય અંદર કાંઈ પણ લડાઈ થાય પણ જાય છે કોણ આપણો પાટીદારનો દીકરો દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ પાટીદારની દીકરી તો હવે આ પાટીદાર સમાજે ગોંડલના પાટીદાર સમાજે સમજવાની જરૂર છે અમિતભાઈ ખૂંટની મેટરમાં મેં પરિવારને વારે વારે કીધું છે કે તમે એના માટે યોગ્ય તપાસની માંગણી કરો તમે હાઈકોર્ટ આવો અમે અહીંયાથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરા થયેલા છે એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધ જોયેલા ભાઈ વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા બરાબર એમાં એ આરોપી સાબિત નથી થયા જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું શું કામ કર્યું ભાઈ તમે કઈ કોર્ટ છો તમે કાનૂન છો તમે તમે કોણ છો એને સજા આપવા વાળા આજે જે આરોપીઓ છે એની ઉપર તો સજા એને સજા પડેલી છે ચાર ચાર વર્ષ જેલમાં રહેલા છે છતાં પણ એ બાર આ ખૂબ ગુમે છે તો એ લોકોને સમજવું જોઈએ

આજે ગોંડલ મુદ્દે ફરી એક વખત અમે ઘણા ટાઈમથી ચર્ચા કરતા હતા અને ફરી એક વખત ગોંડલ મુદ્દે અમે એકઠા થયા છીએ અને સૌ પ્રથમ બધાનો પરિચય આપી દઉં રાજુભાઈ સખિયા છે આપણી સાથે જે ગોંડલથી પધાર્યા છે આપણી સાથે અને ઘણા સમયથી એ ગોંડલની અંદર સ્થાનિક લેવલે રહી અને ગુંડા તત્વોની સામે લડાઈ લડી રહ્યા છે રાજુભાઈ ચોવટીયા છે જે એમની સાથે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે હેમંતભાઈ પટેલ જેને તમે ઓળખતા જશો પાટીદારોના મત આંદોલનમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી છે એણે અને હું પોતે જીગીશા પટેલ કે જેને ગોંડલનો મુદ્દો ત્રણ મહિનાથી ઉપાડ્યો છે તમામ ગુંડા તત્વોની સામે અમે લોકો લડી રહ્યા છે ઘણા બધા ષડયંત્રો કરવામાં આવ્યા પણ અમે પાછા પડવાના નથી આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને એ લડાઈ સરખી રીતે અને એક સાચી દિશામાં લડાઈ ને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે ગોંડલ હિતરક્ષક સમિતિ જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે સાથે રહીને લેવામાં આવશે અને નીડર અને જાબાદ જે યુવાનો છે જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને એવા યુવાનો મારી સાથે જોડાના છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માંગુ છું તમારી સમક્ષ મૂકવા માંગુ છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને કહેવાય ને વાત મૂકવા માંગુ છું કે અને આવકારવા પણ માંગુ છું કે ગોંડલની અંદર આવતી એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની દોઢસોમી જન્મ જયંતિ આવે છે એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે દોઢસોમી જન્મજયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાડા કે જેને આખા ગુજરાતની અંદર સરદાર તરીકે ઓળખવામાં આવે છે એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ એટલે આ બંને કહેવાય ને સરદાર અને છોટે સરદાર બેને સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ એટલા માટે આજે તમને સૌને આજે અહીં આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માંગુ છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છે કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા એણે તમામ લોકો માટે કામ કરેલું છે દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવા વાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો તમામ સમાજના આગેવાનો તમામ સમાજની સંસ્થાઓને સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકાર